ભાજપના નેતાઓ આપણા કાર્યકરોને ડરાવે છે, ધમકાવે છે અને કહે છે કે તમને જોઈ લઈશું, જોઈ લઈશું. એટલે એમને પણ કહેવા માંગીએ છીએ, ભાજપના નેતાઓ પણ સાંભળી લે, આ આમ આદમી પાર્ટીના કાર્યકરો છે, આ આદિવાસી પરિવારના લોકો છે, અમારા વડીલો છે, અમારા યુવાનો છે. પોલીસનો ઉપયોગ કરીને કે અમારા લોકોને ડરાવવાના, ધમકાવવાની જો ભાજપના નેતાઓ વાત કરતા હશે, અમને જેલ જેલ ખોટી એફઆઈઆરની વાત કરતા હશે, તો ભાઈ તમને વેઠાય એટલું જ અમને હેરાન કરજો, કેમ કે અમે વ્યાજ સહિત તમારો હિસાબ લેવાના છે. અમે ડરવાના નથી. અમારી સાથે જે જેલ જેલની રમતો તમે રમો છો, અમારી તો ત્રેવડ છે, 3 મહિના, 5 મહિના, વરસ, 2 વરસ જેલમાં રહીશું ને તો પણ અમે તમારી સામે ઝૂકવાના નથી. પણ જે દિવસે આમ આદમી પાર્ટીની સરકાર આવશે, એ ભાજપના નેતાઓ, એ પોલીસના ઉચ્ચ અધિકારીઓ, એમને પણ અમે સાબરમતીની હવા ખાવા મોકલી આપીશું. અહીંયા જેટલા પણ પોલીસ અધિકારીઓ છે એમના માટે જોરદાર તાળીઓ પાડી લો. એવા ઈમાનદાર પોલીસ અધિકારીઓ જેઓ સંવિધાનમાં એમની જે ફરજ બનાવેલી છે એ મુજબ એ રક્ષા કરે છે, સલામતી આપે છે, સુરક્ષા પૂરી પાડે છે, એમને અમે સેલ્યુટ કરીએ છીએ, એમને અભિનંદન આપીએ છીએ, વંદન કરીએ છીએ. પણ કેટલાક આઈપીએસ અધિકારી અમારા કેટલાક કાર્યકરોને પૂછે છે, ભાઈ તમે કેમ ચૈતરભાઈની સાથે જોડાયા, તમારા કેટલા કેસ છે, શું છે, ઇન્કવાયરી કરે છે. એવા આઈપીએસ અધિકારીને પણ કહેવા માંગુ છું, તમારો પગાર આ જનતાના ટેક્સમાંથી આવે છે, તમારો પગાર એ ભારતીય જનતા પાર્ટીના કમલમમાંથી નથી આવતો. અને તમે અમને જેલ જેલની વાત કરતા હશો, ખોટી એફઆઈઆરની વાત કરતા હશો, તમારી ફાઇલો પણ અમારી પાસે છે. અને જે દિવસે ગુજરાતમાં સત્તા પરિવર્તન થશે તે દિવસે તમારો પણ હિસાબ કિતાબ અમે કરી દઈશું. અમારા કોન્સ્ટેબલો હશે, અમારા જીઆરડી હશે, અમારા પોલીસ અધિકારીઓ હશે, એમના અધિકારોની લડત લડવાની હશે તો આમ આદમી પાર્ટી લડશે. એમના જૂની પેન્શન યોજનાની વાત હશે, ફિક્સ પગારની વાત હશે, આમ આદમી પાર્ટી લડશે. જીઆરડીઓને કાયમી કરવાની લડત હશે, સરકાર સામે આમ આદમી પાર્ટી લડશે. પણ જે ઉચ્ચ અધિકારીઓ નાના નાના કર્મચારીઓને, પીઆઈ પીએસઆઈઓને, અમારા લોકોને રંજાડવા માટે મોકલી આપે, અમારા પોલીસ અધિકારીઓને અમારી સામે ઘર્ષણ પેદા કરવા એસી ચેમ્બરોમાં બેઠેલા આઈપીએસ અધિકારીઓ એ ભાજપના એજન્ટ બનીને કામ કરતા હશે તો આવનારા દિવસોમાં એમનો પણ અમે હિસાબ કિતાબ કરીશું. અમે કોઈના બાપથી ડરવાના નથી.
ત્યારે સાથીઓ, આ વિસ્તારમાં જંગલ ખાતું પણ ઘણું હેરાન પરેશાન કરે છે. અમારા ખેડૂતોને ખોટા ખોટા એમના વાહનો જપ્ત કરે છે, એમને રંજાડે છે, એમની જમીનો ખાલી કરાવે છે. લેવલિંગ કરેલા હોય, કૂવા કરવાના હોય, બોર કરવાના હોય, અટકાવી દે છે અને હેરાન પરેશાન થાય છે. ત્યારે જંગલ ખાતાને પણ આ મંચ પરથી અમે ખુલ્લી ચેતવણી આપીએ છીએ કે આ જંગલ અમારા આદિવાસીઓએ સાચવેલું છે. તમારો જંગલ ખાતું 1928માં બન્યું છે અને બાદમાં તમે આવીને અહીંયા અમારા લોકોને ખાલી કરાવવાની વાત કરો, જમીન ખાલી કરવાની વાત કરો, ત્યારે આ જંગલ ખાતાવાળાને પણ આ મંચ પરથી કહેવા માંગુ છું, આવનારા દિવસોમાં અમારા જંગલ જમીન ખેડતા આદિવાસી હોય, એસટી હોય કે ઓબીસી કે એસસી હોય, એમને હેરાન પરેશાન કરવાનું જો કામ તમે કરશો, તે દિવસે અમે અમારા ઓજારો સાથે રોડ પર ઉતરીશું. તમારું જંગલ ખાતું પણ અહીંયા નજરે નથી પડવાનું. ત્યારે સાથીઓ, આ ભાજપની સરકારની જે વ્યવસ્થા છે, અધિકારીઓથી રાજ ચાલે છે, ત્યારે એમની સામે પરિવર્તન લાવવાનું છે. તમારી મૂળભૂત સુવિધાઓ આજ દિન સુધી આપી નથી રહ્યા સરકાર. આજે તમારા વિસ્તારમાં શાળાઓમાં શિક્ષકો નથી, બાળકોને બેસવા માટેના ઓરડા નથી. અહીંયા કેટલાય ગામો એવા છે કે એમ્બ્યુલન્સ નથી પહોંચતી. ત્યારે એવા ગામોમાં પણ આ લોકો વિકાસ વિકાસની વાતો કરે છે. ત્યારે અમે તમને કહેવા માટે આવ્યા છે, હવે ન બાપનું ના બેટાનું, હવે ગુજરાત આપનું બનાવવા માટે પરિવર્તન આપણે કરવાનું છે. આવનારી તાલુકા જિલ્લા પંચાયતમાં તમામ વડીલો, યુવાનો, માતા બહેનો, તમે આગળ આવીને તાલુકા જિલ્લા પંચાયતની ઉમેદવાર કરો અને જીતો અને સત્તામાં આવીને લોકોની સેવા કરો, એ કામ માટે અમે આવ્યા છે. તમે બધા જાણો છો, અમે આ સરકાર સામે આપણા વિદ્યાર્થીઓના શિક્ષણની વાત કરીએ, નોકરીની વાત કરીએ, અનામત બચાવવાની વાત કરીએ, 73AA ની વાત કરીએ, આ વિસ્તારમાં વિસ્થાપિત થયેલા લોકોને વળતર મળે એની વાત કરીએ, રોડ રસ્તા બને એની વાત કરીએ, ત્યારે આ સરકારને ગમતું નથી. અમે કુપોષણથી પીડાતા બાળકોને નિવારણ કરવાની વાત કરીએ, સિકલ સેલ એનેમિયાથી આપણા વિસ્તારમાં પીડાતા લોકોને સહાયની વાત કરીએ, આ લોકોને પોસાતું નથી. અમારા પર ખોટા ખોટા કેસ કરીને અમને પણ જેલોમાં નાખે છે. પણ સાથીઓ, જેટલું પણ આ લોકો દબાવવા, ડરાવવા અને ધમકાવવા માટેના અમારા પર પ્રયાસો કર્યા છે, એટલી જ વધારે તાકાતથી તમારા માટે અમે લડવાના છે, લડીશું. અને આ મંચ પરથી પણ કહેવા માંગીએ છીએ, જ્યારે પણ આદિવાસી સમાજના બંધારણીય અધિકારોની વાત હશે, સંવિધાનિક અધિકારોની વાત હશે, જ્યારે પણ આદિવાસી સમાજ સાથે કોઈ પણ જગ્યાએ અન્યાય અત્યાચાર થતો હશે, આ ચૈતર વસાવા સૌથી આગળ તમને જોવા મળશે.
અમે જેલોથી નથી ડરતા. અમે પણ એક સરકારી નોકરીમાંથી રાજીનામું આપીને આ જાહેર જીવનમાં જુદા જુદા વિસ્તારોમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓની ધમકી હતી, ડર હતો, સરપંચોનો ડર હતો કે જશો તો તમારા મીટર તોડી લઈશું, તમારા ઝૂંપડા પાસ નહીં ખાવા દઈએ, તમારો રોડ નહીં બનાવીશું, તમારા પેલા ખેડૂતના પૈસા જમા નહીં કરીશું, વિધવા પેન્શન નહીં મળશે, વૃદ્ધ પેન્શન નહીં મળશે. છતાં પણ પોતાની કોઈની પણ ધાક ધમકીના દબાણમાં આવ્યા વગર મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયેલા મારા પિતા તુલ્ય વડીલો, માતા તુલ્ય મારી માતાઓ, બહેનો, મારા સાથી યુવાન મિત્રો, મીડિયાના મિત્રો, પોલીસ અધિકારીઓ, બધા માટે એકવાર આપણે જોરદાર તાળીઓ પાડી લઈએ. તમને બધાને ખબર છે કે જે પ્રકારે આપણા દેશ પર અંગ્રેજોનું શાસન હતું, એના પહેલા પણ ઘણી મુગલોએ પણ 500 થી 700 વર્ષ શાસન કર્યા. બીજી ઘણી બહારની અનેક જાતિઓના અતિક્રમણો થયા, આક્રમણો થયા અને આઝાદીના લડતમાં બધા જ લોકોએ પોતપોતાનું યોગદાન આપ્યું. 1857નો વિપ્લવ હોય કે 1838 થી 1858ની ક્રાંતિ હોય, એ રૂપસી નાયક હોય, ગલિયા નાયક હોય, બાબર નાયક હોય, જોરિયા પરમેશ્વર હોય, રવજી બારિયા, ભૈજી બારિયા હોય, રવજી નાયક હોય, બધા જ લોકોએ આઝાદીની લડતમાં દેશને આઝાદી અપાવવા માટે પોતાનું યોગદાન આપ્યું છે. તમે જોયું હશે, ઇતિહાસમાં આપણા આદિવાસી ક્રાંતિવીરોના ગૌરવશાળી ઇતિહાસને સ્થાન નથી મળ્યું. ઇતિહાસના પાનામાં આપણને જગ્યા નથી મળી, પણ જે આપણો ઇતિહાસ હતો એ ધીરે ધીરે બહાર આવી રહ્યો છે. તમને હું વાત કરું, આ રાજસ્થાનની ભૂમિમાં જ્યારે મહારાણા પ્રતાપની સાથે પોતાના પોતાના સગાઓ નહોતા, ત્યારે પૂંજા ભીલે, જે પૂંજા રાજા પૂંજા ભીલ, જેમણે પોતાની આખી સેના મહારાણા પ્રતાપની સાથે રાખીને એ હલ્દી ઘાટીનું યુદ્ધ કર્યું. એ મેવાડને બચાવવા માટેનું આખું યુદ્ધ હતું. એ જ પ્રકારે ઝલકારી બાઈ હોય, હલ્દી ઘાટીની ઝલકારી બાઈ હોય, એ જ પ્રકારે તમે મધ્યપ્રદેશના ટાટિયામામા ભીલ હોય, રાણી દુર્ગાવતી હોય, મહારાષ્ટ્રમાં ખાદ્ય નાયક હોય, ભાગોરા નાયક હોય, ચિત્તુ કોરાડ હોય, કે ત્યાંના ગુલિયા મહારાજ હોય, રામદાસ મહારાજ હોય, બિહારમાં બિરસા મુંડા હોય, ત્યાં ફૂલો ઝાલો હોય, સિંધુ સિંધુ કાનો હોય, જેવા અનેક આદિવાસી યોદ્ધાઓએ દેશની આઝાદીમાં યોગદાન આપ્યું. ગુરુ ગોવિંદસિંહની આગેવાનીમાં માનગઢની ધામમાં 1507 જેટલા આદિવાસીઓને અંગ્રેજોએ ગોળીઓ ભૂંજી દીધા. એ જ પ્રકારના અહીંયા આપણે જાંબુઘોડામાં ફાંસીએ ચડાવી દીધા. પાલદડવાડામાં 1200થી પણ વધારે લોકોને અંગ્રેજોએ ગોળી પાર કર્યો, ગોળીકાંડ થયો. મારો કહેવાનો મતલબ કે દેશને આઝાદી અપાવવા માટે આપણા લોકોએ આટલા મોટા યોગદાનો આપ્યા, શહીદી વહોરી અને દેશને આઝાદી મળી. ભલે ઇતિહાસમાં એમનું ક્યાંય નામ નથી, પણ ઇતિહાસને આજે સાક્ષી છે, એમનો ઇતિહાસ આજે એ પથ્થરની લકીરોની જેમ ધીરે ધીરે બહાર આવી રહ્યો છે. ત્યારે દેશ આઝાદ થયો, દેશનું સંવિધાન બન્યું અને દેશના સંવિધાનના આમુખમાં એવું જણાવવામાં આવ્યું કે અમે ભારતના લોકો આ દેશને સમાનતા, સ્વતંત્રતા અને બંધુતા આપીએ છીએ. આ દેશના લોકોને ધર્મનિરપેક્ષતા આપીએ છીએ. આ દેશના લોકોને એકતા રહી, વિવિધતામાં એકતા રહી, એ બાબતની સંવિધાનમાં પ્રાવધાન છે. પણ આ દેશ એ સંવિધાનથી ચાલતો નથી. આજે દેશમાં જે પણ સરકારો આવી, એમણે એવી વ્યવસ્થાઓ કરી છે કે આજે ગરીબ દિવસે ને દિવસે ગરીબ થતો જાય છે, ખેડૂત દિવસે ને દિવસે ગરીબ થતો જાય છે અને ઉદ્યોગપતિઓ આજે દિવસે ને દિવસે માલદાર થાય છે. આપણો શું ઉદ્દેશ હોય? અહીંયા બેઠેલા મારા વડીલો, યુવાનો, અહીંયા માતા બહેનો, આપણે સરકારને મતદાન કેમ આપીએ છીએ? કે આપણે સરકારને એટલા માટે મતદાન આપીએ કે આપણા વિસ્તારમાં આપણને મૂળભૂત સુવિધાઓ મળે, આપણા બાળકોને ભણવા માટે સારી શાળા મળે, સારી આંગણવાડી મળે, પૂરતા શિક્ષકો મળે અને ભણી ગણીને જ્યારે આપણા યુવાન યુવતીઓ આવે તો એમને જીવન જીવવા માટેની રોજગારી મળે, નોકરી મળે. પણ એ આ સરકાર કરી નથી રહી. 30 વર્ષથી તમે જોયું હશે, એક હત્તું ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. તમે ને અમે બધા જ ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા છે અને ભારતીય જનતા પાર્ટી વર્ષોથી 30 વર્ષ શાસન કર્યું છે. આજે સંવિધાનથી દેશ જો ચાલતો હોય તો એ સંવિધાનમાં અનુસૂચિ 5 લાગુ કરવામાં આવી છે. એ સંવિધાનમાં પેસા એક્ટ 1996 બનાવવામાં આવ્યો છે. એ સંવિધાનમાં 73AA ની વાત છે. એ સંવિધાનમાં આદિવાસીઓના જળ, જંગલ, જમીન પરના અધિકારોનું પ્રાવધાન છે. એ સંવિધાનમાં વન અધિકાર અધિનિયમ 2006 અંતર્ગત જે પણ આદિવાસીઓ જંગલની જમીન ખેડે એને એ જમીન આપવાનું પ્રાવધાન છે. પણ સાથીઓ, આજ દિન સુધી આ ભારતીય જનતા પાર્ટીની સરકારે આપણા આદિવાસીઓના કાયદા કાનૂનનો અમલ નથી કર્યો. એટલા માટે અમે તમને કહેવા માટે આવ્યા છે કે હવે તમારો સ્વાભિમાન જગાડો અને આ ભારતીય જનતા પાર્ટીને આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાંથી દૂર કરો.
આપ સાંભળી રહ્યા હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય ચૈતરભાઈ વસાવા સાહેબને આપ છોટાઉદેપુર જિલ્લાના કદવાલ વડોદ ખાતેથી સાંભળી રહ્યા હતા. અને જે રીતે સમગ્ર આદિવાસી વિસ્તારની અંદર જે પ્રમાણે ચૈતર વસાવા સાહેબનું કદ જે પ્રમાણે વધ્યું છે, તેનાથી ભારતીય જનતા પાર્ટીમાં ભયનો માહોલ ફેલાયેલો છે. અને છેક અંબાજીથી લઈ અને ઉમરગામ સુધી જે રીતે ચૈતર વસાવા સાહેબની લોકપ્રિયતા વધી રહી છે, આનાથી ભારતીય જનતા પાર્ટીના પેટમાં સ્વાભાવિક રીતે જ તેલ રેડાયું છે. અને આવનારા દિવસોમાં હવે આ સમગ્ર વિસ્તારની અંદર જે પ્રમાણે ચૈતર વસાવા સાહેબ અને યુવરાજસિંહ જાડેજા સાહેબ સાથે રહી અને જે પ્રમાણે પરિવર્તન સભાઓ યોજી રહ્યા છે અને તેમની આગેવાનીમાં મોટી સંખ્યામાં લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, ત્યારે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં હવે આ વિસ્તારોમાં ચોક્કસ પ્રકારે આમ આદમી પાર્ટીનું પ્રભુત્વ વધશે એ વાત હવે નક્કી મનાઈ રહી છે.